શું માંગવા આવેલો ભાઈ તમારી દુકાને આ ભાઈ?
વિમલ ને એમ તો માંગવા આવે.
શું કહેતો હતો, પૈસા માંગ્યા તો?
નહીં આપે ને તો મેં દુકાન બંધ કરી દઉં.
અચ્છા, એવું છે. તમે 100 નંબર ફોન લગાડો.
નહીં લગાડો, હમણાં લગાડો.
લગાડો ફોન, ચાલો.
પોલીસના નામે ઉઘરાણી કરતો યુવકનો વીડિયો વાયરલ. ભેસ્તાન ત્રિમૂર્તિ ચોકડી પાસેની ચાની દુકાનનો વીડિયો સામે આવ્યો. વાલ્મિક પાટીલ નામના યુવકે વિમલ અને સિગારેટની ઉઘરાણી કરી. યુવક સચિન પોલીસ સ્ટેશનમાં પીસીઆર પર હોવાનો દાવો કરતો હતો. દુકાન માલિકે પીસીઆર બોલાવી તેને ભેસ્તાન પોલીસને હવાલે કર્યો. સુરતના ભેસ્તાન વિસ્તારમાં એક યુવક પોલીસના નામે ઉઘરાણી કરતો હોવાનો વીડિયો વાયરલ થયો છે. આ ઘટના ભેસ્તાન ત્રિમૂર્તિ ચોકડી પાસે આવેલી આવવલ ચાની દુકાન પર બની હતી. વિડીયોમાં જોઈ શકાય છે કે વાલ્મિક પાટીલ નામનો યુવક પોતાને સચિન પોલીસ સ્ટેશનમાં પીસીઆર પર ફરજ બજાવતો હોવાનું કહી દુકાનદાર પાસે વિમલ અને સિગારેટની ઉઘરાણી કરતો હતો. આ બાબતે દુકાન માલિકે પીસીઆર બોલાવી અને યુવકને ભેસ્તાન પોલીસના હવાલે કર્યો હતો. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસની છબી ખરડાઈ છે. પોલીસે યુવક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારું વાલ્મિક પાટીલ.
વાલ્મિક પાટીલ કયા પોલીસ સ્ટેશનમાં છે?
સચિન.
સચિન પોલીસ સ્ટેશનમાં. શું કરે છે?
હા, પીસીઆર રાખું છું ડબ્બા.
પીસીઆર પરમનન્ટ નોકરીમાં છો કે પ્રાઇવેટ? પર લાવો, બક્કલ નંબર આપો, I card લાવો.
હાઉસ પર.
હવે તો કીધું પર્સનલ કીધું, પરમનન્ટ કીધું.
હાઉસ પર છે.
તો લાવો, I card B card છે?
I card છે, પણ હપ્તા જમા છે, બરાબર. બે દિવસ પછી આવશે ત્યારે અહીંયા બતાવવા આવીશ.
કેમ જમા છે?
કેમ જમા છે ભાઈ?
હાલે.
દંડા બી.
હા.
હાલે.
દંડા બી.
હા, વેલિડિટી પૂરી થઈ ગઈ તો જમા જ છે ને.
કોણ છે તમારો ઇન્ચાર્જ?
ઇન્ચાર્જ છે ને અમારો.
નામ બોલ ને ભાઈ.
હા, મિલિંદભાઈ કરીને છે.
મિલિન એટલે આખું નામ નથી એનું?
હા, આપણે શું નામ હતું? એલઆર છે, એલઆર.
મને બી ખબર છે એલઆર હોય પીસીઆર ઇન્ચાર્જમાં, પણ નામ ગામ છે એમનું?
નામ ગામ છે એનું, બરાબર.
શું છે?
હા.
તમે દારૂ પીને ફરો છો?
દારૂ પીધો જ નથી મેં.
શું માંગવા આવેલો ભાઈ તમારી દુકાને આ ભાઈ?
વિમલ ને એમ તો માંગવા આવે.
શું કહેતો હતો, પૈસા માંગ્યા તો?
નહીં આપે ને તો મેં દુકાન બંધ કરી દઉં.
અચ્છા, એવું છે. તમે 100 નંબર ફોન લગાડો.
નહીં લગાડો, હમણાં લગાડો.
લગાડો ફોન, ચાલો.